कहाँ से हो?
कैसे है दीपावली आप?
आपका आवाज दबा रहा है, फिर से एक बार बोलना।
अरे दीपावली कैसी है आपकी?
बढ़िया बढ़िया, सभी बढ़िया होती है।
बढ़िया चल रही है।
कहाँ से हो आप?
हेलो भाई, डर रहा है क्या?
आपको कैसे चल रही है दीपावली?
Head to the safe zone.
Roger.
તો આયા બંદાની બગડાટી બોલવાની. આ વખતે તો ગન માથે પડી
Enemy dropping close.
ફાડી નાખું ખૂંટડાને.
તારે ગન મારા દસ કિલ ચોરાઈ ગયા. મારા બધા ભેગા કરીને દસ કિલ.
Got a gun.
મારા ગને નહીં આ ઓ બધું ગદારી હો. સાલા ગદારી.
હાલો બંદો છે, હાલો.
હાલો હાલો હાલો, બંગાળી બારોબા.
હાલ ડેમેજ દીધું.
અને ઘરમાં હે લે તારે લઈ લે લે.
હેડ અડાડી દીધો.
Help me.
આયો યશપાલ રાઠોડ.
લે ઈ મારો ખૂટડો મારે.
આયા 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 આયા.
ગના હું આવી.
આયો તારે કે
નીકળ ભગત નીકળ, આ નહીં જ રહ્યું ભાઈ.
तो बंदा ही नहीं।
નીકળી જા, નીકળી જા.
મોદીના જાવ.
ગાડી ગાડી તો બોલ.
ભાઈ દાળ બાટીની વાસ આવી.
ખાવી છે?
હા.
હાલો અત્યારે.
પણ વધી હોય તો ખાઈશું જા. જા જોતો જ કરી વિધિ છે કે નહીં? પણ હું સૌ ને અહીં બેઠો છું.
હેલો દો નંબર.
દાળ બાટી.
હેલો દો નંબર.
ભાઈ બંદા બંદા રેજે રેજે હેઠો બેઠ. હા ભાગ ભાગ આમ આમ યા નહીં, બસ આવો જ સીધું સીધું. યા નહીં, આમ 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 ઓલી બાજુ જા.
આ બાજુ.
યા હેઠે ઉતર, ન્યા નહીં. હે
નથી.
દો નંબર.
આ ઈ આનું લઈ લે તું, રિવાય ઠોક જા.
લાય લાય.
એ આમ રીવા કરવા જા તું તે પણ.
ચારસો ટોકન માં હું ભાડું કર્યું.
જો બંધો આવે ધ્યાન રાખજે ઈ તો. એ હાલો આવે સામેથી.
Head there.
લ્યો. આ ટોકન લઈ લે. લે બોલ.
હું કરે?
જો એ રિવાય કરવા ગયો જોયો તે બંધો. મારી
ગાળું ગાળું.
ઓલો ટોકન લેતો જાય અહીંથી.
હા પડ્યું સામે ટોકન.
ઓલો તો બાવ કઈ ખબર જ ન રહી, સોટાડી દીધું બ- બાખ લે.
મને હેડ જ માર્યો.
ઓલો ગયો હવે બે નંબર.
Head there.
આ તો જો બે શોટગન જ રાખે ગમે ત્યાં.
કાંઈ નહીં, આપણે આઠ જે ટોકન છે લઈ જાવ રિવાય કરવા.
એ લઈને ઈ આયા. ઓય આવીને કઈ બીજું ગન કાઢી નાખ્યું.
ડાયરેક્ટ રિવાય પોઈન્ટ એ તો વાહ, ઈ તો વાહ.
Head there.
બધી સેટિંગ મને ફાવે.
દા તારી લેન્ડી.
Head to the vending machine.
મને કઈ મને કઈ
વયો ગયો ઓલો વયો ગયો.
તું પણ ક્યાં જાય ભગત? આ બધું આવવા દે એનું બંદો.
કોણ?
તું ગીતાન બંદો ક્યાં આવ્યો?
મને ખબર ન રહે, હું રિક્વેસ્ટ લેવા ગયો તો વયો ગયો. ધોમ બંદા હે.
ક્યાં આયા આયા?
માર પાસે.
હું જાતો નહીં, તાર ભાઈ બેઠો તો.
અહીંયા જ આવું છે.
મારી પાસે બંદૂક જ નહીં.
તારી પાસે કેવી બંદૂક હોય?
બોલો બિચારો વયો ગયો બોલ. તમે કઈ તમે કઈ બોલ્યા હે ને?
કોઈ કાંઈ નથી બોલ્યું. દાળ બાટી તું કહેતો હતો, દાળ બાટી રબડાઈ ગઈ.
આ તો ગયા વેલી દીધી. હે?
દાળ બાટીની વાસી નીકળી મન છે દાળ બાટી.
હું મારું સેટિંગ ભૂલી ગયો.
નાખી દીધી દાળ બાટી બોલ, તો જ વાસ આવે, નકર આવે જ નહીં.
નાખી દીધી. ભગત રોટો દે ને તારો.
લઈ લે તો આયા તો આયા પડ્યો.
ક્યાં?
I'm being hunted. Enemy spotted.
હાલો, આયા જ બંદો છે.
સો ક્યાં? તો ઓલું ગન પણ ગોળી બોળી બધું કાઢ.
ગોળી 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 ગોળી.
હાલો હાલો ને શું કરો?
પકડીને આવું હું ખાઈને.
ઓ ગોળ ક્યાં?
જો પાન હે ટોકન મળ્યા મને, બે વખત મળ્યા ગેમમાં.
Car ninety eight.
ભાઈ અહીંયા ક્યાં તું?
લે આગળ આગળ જ દોડવાનું.
ભગત ગમીને દોડે વરસ મીરી રહી ગ્લુવોલ બ્લુવોલ બધું પાડવી તો મીરી રહી.
કોઈ દી ગ્લુવોલ જ ન હોય, પાડતો જ નહીં.
મેડી માર.
કોણ?
કવર કવર માં રહી ગયું.
મેડિકિટ મારી દે ભગત.
મેડિકલ ઝોન આવે
મેડિકલ મારી તો ઝોન આવે તો ઓછું થઈ જાય.
વાંધો
એનું
ગાડી ઉતરેલી બરોબર એટલે રિવાય થાય.
હા, બંધો.
ક્યાં રિવાય?
ક્યાં રિવાય? હા.
ગ્લુવોલ નાખીને ફૂટડો બોલ. દસ ગ્લુવોલ
રેવા દે રેવા દે રેવા દે.
બે સી એ.
ઓલા આડે વયો ગયો બરોબર.
બે સી એક ડાઉન.
કોને કિલ કર્યું?
યાર મારે છોડવાનું તમારે પાછું બહુ.
આયો રે ઉજળિયો. આ ગાડું લઈને દોડ્યું આવે.
લે લે
લે લે લૂંટ હારી છે. દે, દે.
લે
લે, ઘોડો તો ભેગો તો મને.
Resources here.
ઈ ઘોડો યો લઈ લીધો.
અને ઉઠાયો ને.
ગોળી જોતી હે.
Resources here.
હેલ્કેટ ખતમ થઈ ગયું.
ગલતી તો આમાં પડી.
આમાં
આમાં લઈ લો, આમાં લઈ. આમાં હેલ્કેટ પણ જાય ગઈ.
હાલો એ બેહો.
Resources here.
ક્યાં ગાડું ક્યાં તારું?
આગળ બંદા હે હાલો.
પ્રોગ્રામ
પ્રોગ્રામ ગોઠવો. દર કે આગે જીત
હમ.
આ બધા ગાડવા જેવું કેમ થાય?
Thanks.
લો ફૂટડો અહીંયા આગળ કઈક જ છે. જો આ રહ્યો.
ક્યાં?
હા અહીંયા રહ્યા. જો બે સી એક બે નું ફાયરિંગ થયું હાલો.
હા, જવા દો, વચમાંનો ગોળી નો ફોડતા.
કોને લઈ લીધો?
હજી એક બંદો છે અહીંયા.
આમ તો મારા બેટા કિલય નહીં થવા.
હવે બીજો એક બંદો છે અહીંયા.
ઉપર ઉપર ઉપર.
હાલો.
લે
લે આવો આવો વીડિયો હે.
ક્યાં ગયો ઓલા બંદો?
ન્યા છે. ગ્લુવોલ ગ્લુવોલ ઉપર ગ્લુવોલ ઠોકે.
એટલે યાર, એટલે આ યાર ફૂલ ડેમેજ છે, શું કરો? દીવાય મારો.
રિવાય કર, રિવાય કર.
Thanks.
આય આય ખાય ખાય.
જા ઓલા પાસે જા કઈ કર.
બધા મત પડ્યા લાગે.
Help me!
એ ભાઈ, ગાડી ગોતવી પડશે કઈ કર.
અરે ગાડું કે મોટું જહાજ લઈને આવું ભાઈ.
હા, એ ઝોન બહુ આઘું વી ગયું ઈતા. ગાડી ગોર તો કઈ ગાલો તો ઓલો ગયો.
આ જો બંદો આવ્યો.
Enemy spotted.
મારો કરો કરો છું.
પેલા ઝોન ની બહાર નીકળવા દે ભાઈ.
ગાડી ગાડી પડી પડી. ઈ તો હું કરે મને જોવા દે. ફાઇટિંગ ફાઇટિંગ કરે. યા.
ઉતરતો નહીં કોટલા જેવો.
રિવાય કરતો હતો.
ગાડું લઈ જાય જાય. સાયકલ જેવું ટોકન લઈને ફરે.
ઉતરે રે ખૂણો.
મારવાનો.
હાલો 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 ઉઠ્યા. આયા શું કરો છે? બ્લાસ્ટ થાય તો આ ઉડે.
બંદો આયા છે. કોઈ મજા મારે.
બધા બધા પાસે
જબરું મારે તોય ઉડે.
લે મને
Help me!
કોઈ કોઈ કે મને.
મરી ગયો.
હિતેશભાઈ હિતેશભાઈ.
બંદો
હિતન કઈ ગયું? હિતન કઈ ગયું? હિતન પાસે જવા દે.
બંધો
બંદો ન્યા જ છે.
ન્યા મને
જેવો વાળી જ કરો. મને આમ તો ચેન નહીં મળે એવું.
Help me! Takedown.
મરી ગયો ઈતા?
કર કર રિવાય કર. હા.
એટલે ઉતરા ભેગું ઠોક માર્યો.
Need money for items.
આવી ઈતા ઉપર જ આવી આવજો. લૂંટ બૂટ બધું છે.
મને
રિવાય કરો.
બસો છે ભાઈ. હવે તું ખોટી ગાંડ મારી માં મારી.
ટોકન મેં ખબર નથી એવું શું? ચાર દસ.
Unstoppable!
તો આયા વીડા ને
આવું ઓલ્યા.
બે બંદા મારેલા. ગ્લુ નાખી દે આડું.
વાહ ઓગા વાહ.
Rampage.
હા, એ બંદો આવ્યો હિતા. હા, આયા ભલા મને એક મહિનાના બે છે પાછા. બેઠે બંદા વાગે રહી ગયો.
હા, હેઠે આંકર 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 વી આંકર વી
ઉતાવળ નો કરતો, ઉતાવળ નો કરતો, રહી ગયો.
બાર બાર વાત.
આંકર આય.
બીજો માથે ઉતરે છે, ઉતરો માથે. હા, હું સડવાને વાટે બેઠો, કોક સડે તો માથું પાડી નાખું. હિતા હવે હાથ જ રહ્યા છો.
પૂજી નાખો.
એક ઓલા ઉપર છે બરોબર.
પૂજા કરો તમે ડો. એટલે અંદર જુઓ.
કોના ઉપર છે હિતા?
ઓલા ઉપર હેઠો ઉતરી ગયો. સો ક્યાં તું?
હું અહીંયા ઘરમાં જ છું.
ઘરમાં રહી.
ઘરમાં જ આપણે નહીં ચાલવાનું.
Team Wipeout.
હા ઓગા ઠોકા ઠોક બોલા તો તો તના દો.
હિતા હેઠ જ બંદો છે હો.
હેઠે બોલો.
આખો રે, આખો રે.
આયો.
ના ના, અહીંથી હેઠે હેઠે. એ ઈન માન બે બાજુ. એ આ મારવાનો જો.
લે લે.
લા, ઈ માથે જ બેઠો હિતા, ધ્યાન રાખજો ઓલો.
હા વાંધો નહીં.
ઓલા ઘર માથે બેઠો છું.
હવે આ સિંઘમ આવી ગયો.
ઉતરી ગયો રવાજ ભગત, બસ ત્યાં માથે ઉતરી જા અહીંયા. હેઠે હેઠે ઘરમાં, હેઠે વીયો હેઠે ઘરમાં. હિતા ઓલો ખૂંટડો આવતો હોય છે હો આ બાજુ.
મારું હારું હાલો. આમાં કઈ છે જ નહીં.
આમીન સાઈડ થી બસ એ બાજુથી આવ્યો હતો, ઉતરો તો એ બાજુ. જો આ ગ્લુવોલ લાગેલો છે, જો એરિયો હેઠે બી મારજો. દે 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 બે બંદા છે આ પાયા હોય જ છે. બોલ બસ છટકાઈ જો આ દે દે માર દે, હાવ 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 માર દે તને. આ હિતા એ ભગત અંદર કર, અંદર અંદર ન્યા ના એલા.
ઓગા માર.
હા ભગત કેમ એમ કરે?
કિલ પતાય.
હા લે લે.
સેટિંગ નહીં થાય. આયો આયો બંદો આયો.
Skill on cooldown.
એકલા જ હતા પણ.
છેલ્લા ચારે ચાર હતા.
ઓલો વયો ગયો આપણો ભેરો, નકર કેવી મજા આવે.